બનાસકાંઠા જિલ્લામાં કાંકરે તાલુકાના અમરનેશડામાં ગોહિલ પરિવારના કુળદેવી માતાજીનું યજ્ઞહવન યોજાયો કાંકરે તાલુકાના અમરનેશડા ખાતે ગોહિલ સમાજ પરિવારના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની તિથિ ઉત્સવ યજ્ઞપંડિત સિદ્ધપુર મહારાજ મુખારવિંદે શાસ્ત્રોક્ત પર વિધિ વિધાનથી સમસ્ત ગ્રામજનો ગોહિલ પરિવાર દ્વારા તારીખ નવ બાર બે હજાર પચ્ચીસને સંવંત બે હજાર બ્યાસી માક્ષરવત પાંચમ ને મંગળવારના રોજ સવારે નવ કલાકે યજ્ઞ હવન યોજાયો હતો જે ચૌદ વર્ષથી દર વર્ષની જેમ આ વર્ષે તિથિ ઉત્સવ યજ્ઞ હવન ગોહિલ પરિવાર અને પૂજારી વિષ્ણુગીરી દ્વારા કુળદેવી શ્રી હિંગળાજ માતાજીની પૂજા અર્ચના કરે છે માતાજી તેઓની મનોકામના પૂર્ણ કરે છે તેઓ કુળદેવી શ્રી હિંગળાજ માતાજી ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે અને ચૌદ વર્ષથી દર વર્ષે તિથિ અને યજ્ઞ હવન કરવાનું નક્કી કર્યું છે અને ગોહિલ પરિવાર દર વર્ષે ફાળો કરી તિથિ યજ્ઞ હવન કરવામાં આવે છે એક થઈ હળી થઈ તિથિની ઉજવણી કરે છે ગોહિલ પરિવાર સરપંચ કનુભા સરદારસિંહ ગોહિલ પરિવાર યજ્ઞ હવન યોજાયો હતો બળી સંખ્યામાં ગોહિલ પરિવાર હાજર રહી દર્શન કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા હતા અને સૌ પર માતાજી અપરંપાર કૃપા રાખેલી અહેવાલ બનાસકાંઠા અનેક વર્ષોથી ઉજવે છે અને આખું ગામ મળીને દર્શન નો લાભ લે છે